હેલો મિત્રો, કેમ છો? તો બધા મિત્રો મજામાં જ હતો. યુટ્યુબ ફેમિલીને જય માતાજી, Jay Dwarkadhish, જય મા મોગલ. તો મિત્રો, આજે આવી ગયા છે અમે ખેતર. તો ખેતર જોશું કે ખેતર શું વાયેલું છે, શું નથી. ને વરસાદ થયો, વાવણી કર્યો, તેના મહિનો દિવસ પછીની જે નજારો છે તો તમારા વિડીયોમાં જોવા મળશે. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો. મળીએ આપણે આગળ. તો મિત્રો, આ છે મારી ગાય ને ગાયને હું ગયો તો પાવા. તો હવે ભાઈને બાંધી એના મેન સ્થાને ને નિરણ નાખી દઈએ તો વરસાદનું કાંઈ વાંધો ન આવે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે અહીંયા. તો આગળ વીડિયો બન્યા. વાસડાને પાવા જવાનો પણ પાવો પડે, કેમ કે ખેતર આવ્યા તો કામ કરવું પડે થોડું ઘણું. તો આપણે પાઈ લઈએ. ફાઇનલી આપણે ગાયને પાણી પાઈ લીધું, નિરણ નાખી દીધી છે. તો હવે ખેતરમાં જઈએ કે ખેતરમાં શું વાયેલું છે શું નહીં જોઈએ. તો આગળ બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. અમારા ખેતરથી જુઓ ને તો એક લોકેશન બહુ સારું આવે છે, પવન ચક્કીનો નજારો. કોઈને પણ લગ્નનું ટ્રેડિંગ કરવું હોય તો આવી શકો છો અમારે વાડીએ, કેમ કે પવન ચક્કીનો નજારો બહુ સરસ આવે છે. તો મિત્રો, આ છે મારા કાકાનો છોકરો, આમ બે હારે આવ્યા છે અહીં ખેતરમાં. તો અમારો નાનો એવો બગીચો છે, અમારી પાછળ દેખાય ચીકુડિયું ને જમરૂખડી ને બધું ઘણું બધી છે. તો આપણે જોઈએ આગળ શું શું છે. તો મિત્રો, આ કયા પ્રકારનો મતલબમાં જીવડો છે, તમારે કોઈ પણ મિત્રોને ખબર હોય તો જણાવજો, કેમ કે પવનનું ઉડે એટલે બહુ દેખાતો નથી. હા, તમારે જીવડો ખબર હોય ને તો કોમેન્ટ કરજો વિડીયો. એમાં મરચીનો રોપ છે, ફૂલ આવ્યા છે એમાં.
ફૂલ આવી ગયું બતાય. બે આવી ગયું.
તો મિત્રો, આ અમારે વાડીએ મતલબમાં બદામ છે ને બદામમાં ફૂલડા આવી ગયા છે, એવી નાની છે તોય તમે જોઈ શકો છો. બાકી આ અમારું ખેતર, ખેતરમાં માંડવીન કપાન બધું વાયેલું છે. આ થોડોક નાનો બગીચો છે, મિની બગીચો કે ને એવું છે અમારે, બહુ ખાસ નથી. જમરૂખડીને બધું જોવા મળે તમારે. આ નારિયેલી છે, પોપિયા છે, ઘણું બધી છે, તો તમે જોઈ શકો. ખેતરમાં આવી ગયા તો ખેતરમાં અમારી પાછળ તમારે બ્લરમાં દેખાય છે, પણ જોઈ શકો છો કે કેવી રીતના બધું ઉગેલું છે. મતલબમાં કુદરતી વાઈએ આપણે, પણ ઉગાડે તો ભગવાન જ, એટલે બહુ સારી રીતે ઉડી ગયું. તો આપણે જોઈએ, આ પવન ચક્કી છે. તો આ મતલબમાં કાયમ આવે કે રોજડા કે આવતા હોય ને તો અવાજના કારણે વયા જાય, બાકી બીજું કાંઈ કામ આવે ને. અમારે કિશનભાઈ ચેક કરતા હતા કે ફરેશ કે નહીં, પણ ફરેશ ચાલુ જ છે.
કપામાં હવે ફૂલે આવી ગયા, સો મળે. કપાઈ બહુ સારો છે. કાલે જ માંદ્યો આને. ચાલે, કાલ વાંધો આમ થોડીક ભીં પડી ગઈ, પણ કપા બહુ સારો જ છે અમારે, વાંધો નથી. બીજા ભાગમાં છે ને અમારે ખાલી માંડવી જ ભાઈ છે, કારણ કે પાણીનું બહુ પૂરું ન પડે એટલે એ છે ને ભાગ આ ભાઈનો છે, અમારે તાચો છે ને એનો, અમારો નથી. આ બહુ વધારે જમીન નારિયેલી છે. નારિયેલીમાં પણ લાઈસ છે, પણ બહુ ઊંચી છે, બહુ વધારે ઊંચી વહી ગઈ લાગે કે ના તમે સડી શકીએ નહીં. લાઈસો તો ઘણી છે, નકર બધી નારિયેલીમાં જોઈએ આપણે ઘણી લાઈસો છે આમ તો, પણ સડે કોણ? આમાં તો બહુ વધારે જ છે, પણ સડાય એમ તો કાંઈ છે નહીં અમારાથી. ને આ નીચે ચીકુડી છે, આ દાડમડી છે, પણ દાડમડીમાં થોડુંક વરસાદને કારણે પાંદડા ખરી ગયા, પણ એમાં એક દાડમ આવ્યું છે. બહુ સારું છે દાડમડી. ને આ અમારી વાય છે, વાય તો આખી ભરાઈ ગઈ છે. તમે જો, એક ઢબુકડો મારો એટલે નીચે વાય સારી છે ને વાય તો ભરાઈ ગયેલી છે પાણીની એકદમ. નાવાની બહુ મજા, પણ તીન તરતા આવડતું હોય એ વધારે ચડાય નહીં. બાકી તમે જો બધું સમ લીલી હરિયાળી તમારે જોવા મળશે, કેમ કે ચોમાસાની સિઝન છે એટલે લીલી હરિયાળી જોઈ. બાકી તો કાંઈ બીજું જોવા મળે નહીં વધારે. આ અમારા કુંડો છે, પણ કુંડાની હાલત બહુ બગડી ગઈ છે. આ જીવડા ને બીવડા ને બધું છે, અમે માલને છે. આ ઝૂંપડી હતી, વાવાઝોડામાં પડી ગઈ. તો મિત્રો આ તે અમારી વાડી ને અમારી વાડીમાં બધું તો બતાવી દીધું છે. વાડીમાં એટલું એટલું છે ને હજી તો ઘણી હરિયાળી છે. તો આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ ને મળીએ આપણે બીજા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય ગુજરાતા, જય માતાજી, જય દ્વારકાધીશ. બધાને હર પર ખુશ રાખીએ. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય હિન્દ.